Vadodara શહેરના કંચનપુરા ગામમાં ખોડિયાર માતાનું પૌરાણિક મંદિર આવેલું છે, જ્યાં ખોડિયાર જન્મ જયંતિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. માંજલપુર વિશ્વામિત્ર વિસ્તારમાં આવેલ કંચનપુરા ગામમાં ખોડિયાર માતાજીનું પૌરાણિક મંદિર આવેલું છે. લગભગ 250 વર્ષ પહેલાંની આ વાત છે. ખોડિયાર માતા ચારણ કન્યાના રૂપમાં આવીને ઉમેદદાતાને સાક્ષાત દર્શન આપ્યા હતા અને હાલ એ જ મૂર્તિ રૂપે મંદિરમાં હાજરા હાજર માતાજીના પરચા મળી રહ્યા છે. હાલમાં તેમના વંશજો સેવા આપી રહ્યા છે. આજે ખોડિયાર માતા જન્મજયંતિ નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી મહાપ્રસાદીનું આયોજન ગામ દ્વારા કરવામાં આવે છે, જેમાં આજુબાજુના 6000 નગરજનો આ મહાપ્રસાદીનો લાભ લે છે.
માંજલપુર વિસ્તારમાં આવેલું કંચનપુરા ગામ, પૌરાણિક મંદિર અહીંયા આવેલું છે. સાક્ષાત માતાજીએ દર્શન આપેલા અને અહીંયા આજે ખોડિયાર જયંતિના નિમિત્તે અહીંયા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વર્ષોથી ભંડારાનું આયોજન કરવામાં?
લગભગ 8એક વર્ષથી અમે અહીંયા મહાપ્રસાદીનું આયોજન કરેલું છે.
કેટલા ભક્તોએ લાભ લીધો?
લગભગ 6થી 6,500 પબ્લિકે અહીંયા મહાપ્રસાદીનો લાભ લીધો.
શું નામ આપનું?
મુકેશ સિંહ રાજપૂત.